મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. કૃષ્ણ સિવાય બીજા કોઈ તત્વને હું જાણતો નથી. વર્તમાન, હાજર ક્ષણ, આત્મસ્મરણ, જાગીને જોવું, એવી બધી નાની નાની વાતો. ક્ષણે ક્ષણે તું ક્ષણમાં રહે. કહી દીધું, પણ પ્રયત્ન કરજો. નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. ઘણા વર્ષોની અને ઘણા જન્મોની સાધના હોય ત્યારબાદ ક્ષણની પ્રાપ્તિ થતી હોય છે. ક્ષણની અવસ્થા એ આત્મસ્મરણ અથવા તો દ્વિમુખી અવધાન કે બાય ડાયરેક્શનલ એટેન્શન કહે એ છે, જ્યાં બધું એકમેક છે, ચૈતન્ય સ્વરૂપ છે, સચ્ચિદાનંદ રૂપ છે, શિવોહમ છે, એ અનુભૂતિ છે. હું વાત કરું છું એ માત્ર શબ્દો છે. ક્ષણે ક્ષણે તું ક્ષણમાં રહે, ક્ષણે ક્ષણે તું ક્ષણમાં રહે. આવી અવસ્થા આવે તો શું થાય? જીવતા જીવ કૃષ્ણમાં રહે, જીવતા જીવ કૃષ્ણમાં રહે, ક્ષણે ક્ષણે તું ક્ષણમાં રહે, જીવતા જીવ કૃષ્ણમાં રહે. ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં વારંવાર કહ્યું છે કે હું ભક્તના હૃદયમાં રહું છું. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામ અંત એવ ચ. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા.
તો આ જીવતા જીવ કૃષ્ણમાં રહેવાની વાત છે. એનો અર્થ આવો કરવાનો છે. એ માતા ધાતા પિતામહ છે, એ માતા ધાતા પિતામહ છે, ના મન બુદ્ધિ કરણમાં રહે, ના મન બુદ્ધિ કરણમાં રહે, ક્ષણે ક્ષણે તું ક્ષણમાં રહે, જીવતા જીવ કૃષ્ણમાં રહે. એ માતા ધાતા પિતામહ છે, એ માતા ધાતા પિતામહ છે, ન મન બુદ્ધિ કરણમાં રહે. તો નામ, રૂપ, રંગ, મન, બુદ્ધિ એ કરણો છે અને સાધના ખરેખર કરણ નિરપેક્ષ, જ્ઞાન માર્ગની સાધના ને કરણ નિરપેક્ષ સાધના કહેવામાં આવી છે. તરો મત બહો કહે ઓશો. પ્રબુદ્ધોની દુનિયામાં ઓશો તાજમહેલ સમાન છે. પ્રબુદ્ધોની દુનિયામાં ઓશો તાજમહેલ જેવો છે. તરો મત બહો કહે ઓશો, વર્તમાનના જરણમાં રહે, વર્તમાનના જરણમાં રહે, ક્ષણે ક્ષણે તું ક્ષણમાં રહે, ક્ષણે ક્ષણે તું ક્ષણમાં રહે, જીવતા જીવ કૃષ્ણમાં રહે, ક્ષણે ક્ષણે તું ક્ષણમાં રહે. સહજ સજગને સમજે, સહજ સજગને સમજે. આપણામાં જો સદસદ વિવેક પ્રગટ થાય તો જ ખરા અર્થમાં જેને સમજ કહે છે એ પ્રગટે છે અને પછી જીવન જીવવું ખૂબ સહજ થઈ જાય છે. અને આ સહજ જીવનથી આપ સજગ રહો છો, સભાન રહો છો, સચેત રહો છો અને દેહની અવસ્થા નિર્મમ, નિર્લેપ અને નિસ્પૃહ થઈ જાય છે.
બાતેં હૈ બાતોં કા ક્યા, કસમે વાદે પ્યાર વફા સબ બાતેં હૈ બાતોં કા ક્યા. પરંતુ આ બધું જ વિજ્ઞાનથી પરની હકીકત છે. શબ્દોથી પણ તોલી શકાય નથી, અનુભૂતિથી પકડી શકાય. સહજ સજગને સમજે, સદા આત્મસ્મરણમાં રહે, સદા આત્મસ્મરણમાં રહે, ક્ષણે ક્ષણે તું ક્ષણમાં રહે, જીવતા જીવ કૃષ્ણમાં રહે. હવે ખૂબ અગત્યની વાત આવે છે. કસ્તુરી છે તારી નાભીમાં, કસ્તુરી છે તારી જ નાભીમાં. મૃગ રણમાં આમ તેમ કસ્તુરીની શોધમાં ભટકે છે, એવું જ કંઈ આપણું છે. આત્મતત્વ ભીતર અને અંદર હોવા છતાં પણ આપણે બહાર શોધી રહ્યા છીએ, એ આપણી મૂર્ખતા છે. કસ્તુરી છે તારી નાભીમાં, કસ્તુરી છે તારી જ નાભીમાં, સાને તું ભટકણમાં રહે, સાને તું ભટકણમાં રહે, ક્ષણે ક્ષણે તું ક્ષણમાં રહે, જીવતા જીવ કૃષ્ણમાં રહે. અને છેલ્લે આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, જગતગુરુના ચરણમાં રહે, જગતગુરુના ચરણમાં રહે. જગતગુરુ એટલે કૃષ્ણ. કૃષ્ણમ વંદે જગતગુરુ. ગુરુની શોધ બહુ અઘરી છે. સાચા ગુરુને પ્રાપ્ત કરવા આ જમાનામાં ક્લિષ્ટ અને કઠિન છે. પણ મેં તો મારી યાત્રામાં કૃષ્ણમ વંદે જગતગુરુ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને, બધા ગુરુઓનો ગુરુ એવો ગુરુવર્ય કૃષ્ણને ધારણ કરી ને સાધનાને આગળ ધપાવી છે. આત્મનજી કે સુનો રે સાધો, જગતગુરુ ચરણમાં રહે, જગતગુરુ શરણમાં રહે. આત્મનજી કે સુનો રે સાધો, જગતગુરુ ના શરણમાં રહે, જગતગુરુના ચરણમાં રહે. ક્ષણે ક્ષણે તું ક્ષણમાં રહે, જીવતા જીવ કૃષ્ણમાં રહે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.